આંદોલન એ લોકશાહીનો સ્વભાવ છે. આંદોલન એ લોકશાહીનો સૌથી બુલંદ અને સુંદર અવાજ છે. પણ આંદોલનનો મતલબ એ તો હોતો નથી કે પહેલા જ દિવસથી તમે અસહમત છો એટલે સીધા જ બસ સળગાવવા માંડો, ટ્રકના પૈડા એ સળગાવવા માંડો. દરેક આંદોલનની એક પદ્ધતિ હોય છે ને એ પદ્ધતિ જ્યારે ભૂલાય ત્યારે પ્રશ્ન થતા હોય છે કે આંદોલનમાં જે પક્ષકાર છે એ માત્ર પોતાનું કેમ વિચારી રહ્યો છે? માત્ર પોતાનું જ વિચારો, એ દુનિયા તમારી દુનિયા છે, પણ એમાં એ તો વિચારો કે એમાં તમારું અહિત શું થયું અને એની સામે એ નિર્ણય ન લેવાથી આખી દુનિયાનું કેટલું અહિત થવાનું છે. દરેક દ્રષ્ટિકોણ પર વિચાર્યા પછી જો તમને તમારો મુદ્દો એકદમ વ્યાજબી લાગતો હોય અને એના વિશે તમારે રજૂઆત કરવી હોય તો કરવી પણ જોઈએ, આંદોલન પણ કરવા જોઈએ, પણ લોકશાહીને ઘૂંટીને નહીં. એનો દમ ઘૂંટીને તમે જ્યારે આંદોલન કરો છો, દેશની સંપત્તિને નુકસાન કરીને કરો છો અને વિપક્ષ માત્ર ખાલી કોઈ આંદોલન કરે છે એટલે સપોર્ટમાં ઉતરી આવીએ એ રીતે કરે છે, ત્યારે તમે ભૂલી રહ્યા છો કે તમે નુકસાન બીજા કોઈનું નહીં, આ દેશનું કરી રહ્યા છો. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. લોકશાહીમાં મીડિયાની સૌથી પહેલી ફરજ આવે છે કે વ્યક્તિ જ્યારે પોતાના મુદ્દા સાથે આંદોલન પર ઉતરે છે ત્યારે ખભે ખભો મિલાવીને એનાથી પહેલા એ આંદોલન કરવા વાળાને પણ એ વિશ્વાસ થાય કે એનો અવાજ હજારો માણસ સુધી પહોંચી રહ્યો છે, એ રીતે એનો અવાજ બતાવે. દરેક આંદોલન મોટા ભાગે જ્યારે મુદ્દાસર થતા આંદોલનોમાં એને સપોર્ટ કરવો, એના વિશે વારંવાર વાત કરવી, એ મુદ્દાને સૌથી વધારે હાઇલાઇટ કરવો એ મીડિયાની ફરજ છે. ટ્રક ડ્રાઈવર્સ, એમટીએસ ડ્રાઈવર્સ, ડ્રાઈવર્સની એકતા, આખા રાજ્યમાં ભેગા થઈને જેટલા લોકો પણ ડ્રાઈવર છે એ લોકો સાથે મળીને આંદોલન કરી રહ્યા છે એક એવા કાયદાની સામે જે કેન્દ્ર સરકાર લાવી છે. હિટ એન્ડ રનનો કાયદો છે. એ કાયદા વિશે અમે વિસ્તારથી ગયા એપિસોડમાં પણ વાત કરી હતી, છતાં એકદમ સંક્ષિપ્તમાં કહી રહી છું કે એ કાયદાની હેઠળ એવી જોગવાઈ કરવામાં આવી છે કે કોઈ વ્યક્તિ જ્યારે અકસ્માત કરી દે છે રસ્તા પર, તો અકસ્માત કરીને જો એ સીધા ભાગી જાય છે, ઈજાગ્રસ્ત થયો છે, જીવે છે, મરે છે, જીવે છે, તો એને હોસ્પિટલમાં લઈ જાઓ એવી કશી દરકાર કર્યા વગર ત્યાંથી નીકળીને ભાગી જાય છે, તો 7 લાખ રૂપિયાનો દંડ, 10 વર્ષની સજાની જોગવાઈ કરવામાં આવી છે. પણ સાથે બીજી જોગવાઈ એ પણ છે કે જો અકસ્માત કરનાર વ્યક્તિ ઈજાગ્રસ્તને હોસ્પિટલમાં લઈ જાય છે તો એની સજા હળવી કરી દેવામાં આવશે. કોઈ પણ સામાન્ય માણસ જેને પક્ષ સાથે લેવા દેવા નથી, જેને સરકારોથી કંઈ વિશેષ ફરક નથી પડતો, જેના પોતાના કોઈ વિશેષ ઓપિનિયન નથી, એ લોકોને જઈને પણ જો આ કાયદો વંચાવીને પૂછશો કે આમાં વાંધો શું, તો એ કહેશે કે નહીં, સરકારે બહુ સરસ કામ કર્યું છે. કેમ કે આપણે આજુબાજુ અનેક એવી તસવીરો જોઈ છે કે જ્યારે આપણને વિચાર આવે કે અકસ્માત તો ભૂલથી થાય છે, કોઈ મારી નાખવા માટે એક્સિડન્ટ નથી કરી નાખતું, ક્યારેક બેદરકારીથી તો ક્યારેક ભૂલથી અકસ્માતો થઈ જાય છે, પણ એના પછી જો એ વ્યક્તિને હોસ્પિટલ લઈ ગયા હોત તો પરિસ્થિતિ બદલાઈ શકતી હતી.
આપણે નથી કરતા. ઘણીવાર ડ્રાઈવર અકસ્માત કરીને ડરમાં ને ડરમાં ભાગી જાય છે. એને ડર લાગે છે કે મારા માથા પર આવશે, કોઈને ડર લાગે છે કે નીચે ભીડ મને મારશે. એ બધાની જે શંકા કુશંકાઓ છે વ્યાજબી છે. પણ કોઈ વ્યક્તિ કે જે તમારી ભૂલના કારણે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યું છે અને રસ્તા પર મૂકીને જવું એ ક્યાંની માનવતા છે? અને એટલે જ્યારે ડ્રાઈવર એક થઈને આખા રાજ્યમાં આંદોલન કરી રહ્યા છે ત્યારે એમની તસવીરો તો બતાવવી છે, પણ અમે દરેક સમાચારમાં એક સ્ટેન્ડ લઈએ છીએ, એક વિચાર મૂકીએ છીએ. એ વિચાર સાથે તમારી સહમતિ કે અસહમતિ હોઈ શકે, પણ છતાંય એ કહેવું જરૂરી છે કે એક તો એવા મુદ્દા પર આંદોલન જેના સાથે મોટાભાગના લોકો અસહમત છે. જેટલી જગ્યાએ આંદોલન થયા, જેટલી જગ્યાએથી આંદોલનની તસવીરો સામે આવી, એ લોકો સીધા ચીમકી આપી રહ્યા છે સરકારને કે આ કાયદો રદ કરો, બાકી તમને બતાવી દઈશું. પણ કાયદો શું કામ રદ કરો? એની અંદર બદલાવ લાવો તો, અમેન્ડમેન્ટ લાવો તો શું બદલાવ લાવે એની અંદર સરકાર? એક્ઝેક્ટલી કઈ વાતથી પ્રોબ્લેમ છે, કેવી રીતે દૂર કરે, તર્કબદ્ધ રજૂઆતો નથી કરી શક્યા. એ લોકોની જીદ છે કે કાયદો હટાવી દેવામાં આવો. કાલે સરકારે એક કાયદો બનાવ્યો અને મને ન ગમ્યો અને હું એ વાત પર જીદ સાથે ઉતરી જાઉં કે નહીં, બસ મને નથી ગમતો એટલે હટાવી દો, એમ નથી ચાલતું. મને એવું લાગે કે આ કાયદાથી મારું નુકસાન થવાનું છે એટલે હું જીદ પર ઉતરી આવું કે નહીં, હટાવી દો કેમ કે મારું નુકસાન છે, તો દેશ એમ પણ નથી ચાલતો. દેશમાં મોટાભાગના નિર્ણયો વિશાળ હિત જોઈને લેવામાં આવે છે. એની સાથે અસહમતિ દર્શાવવાનો તમને પૂરો અધિકાર છે. વિશાળ હિતના નામે તમારું અંગત હિત ન જોખમાય એ જોવાની પણ સરકારની જવાબદારી છે. વિશાળ હિતના નામ પર સરકારો તમારી પર રીતસરથી તમારી પર અત્યાચાર કરી જાય અથવા તમારા અધિકારો છીનવી લે એ પણ ન ચાલે. પણ એ વિશાળ હિતની સામે તમારું કયું અંગત હિત જોખમાય છે એના પર તમે તર્કબદ્ધ રજૂઆતો કરી શકવા જોઈએ. અને એ રજૂઆતોમાં ક્યારેય બસો સળગાવી દેવી નથી આવતું. એ રજૂઆતોમાં ચક્કાજામ કરી દેવો કે લોકો, સામાન્ય લોકોને હેરાન પરેશાન કરવા એ નથી આવતું. કમનસીબે રાજ્યમાં એ થઈ રહ્યું છે. ભલે આ થઈ રહ્યું છે છતાંય એમની જે વાત છે, તસવીરો છે, મુદ્દાઓ છે એ દર્શાવવા પણ જરૂરી છે. વિપક્ષ સમર્થન આપે છે. કોંગ્રેસના નેતા ઉદાહરણ તરીકે અનંત પટેલ, ઘણા બધા નેતાઓએ સમર્થન આપ્યું, એમાંથી વાંચતામાંથી અનંતભાઈ પટેલ એકદમ આક્રમક અંદાજમાં જોવા મળ્યા. અનંત પટેલ દરેક આંદોલનમાં આક્રમક અંદાજમાં હોય છે. વિપક્ષમાં છીએ એટલે આંદોલન જ કરવું કે સરકારના દરેક નિર્ણયનો વિરોધ કરવું, એવું એટલીસ્ટ રવિશંકર મહારાજનું તો સપનું નહોતું. ગુજરાત રાજ્ય બન્યું ત્યારે રવિશંકર મહારાજે જે સ્પીચ આપી હતી એ દરેક લોકોએ વાંચવી જોઈએ. એ શબ્દશઃ ગૂગલ પર ઉપલબ્ધ છે, તમે વાંચજો એની અંદર, અને તમને થશે કે 1960માં એટલી ઉંમરના દાદાજીએ જે કહ્યું હતું એ કદાચ આજે એકદમ એમની દ્રષ્ટિ કેટલી વિશાળ હતી કે આજે એનું એ જ થતું આપણે જોઈ રહ્યા છીએ. રવિશંકર મહારાજને ડર હતો કે સત્તા પક્ષ કોઈ વિપક્ષના નેતા સારું સૂચન કરશે તો પણ એનો અમલ નહીં કરે, કેમ કે એ વિપક્ષમાં છે. અને વિપક્ષ સરકાર ગમે તેટલું સારું કામ કરે પણ એ વિપક્ષમાં છે એટલે એનો વિરોધ જ કર્યા કરશે. જો આવું થશે તો દેશની લોકશાહી જોખમાશે અને દેશ અને એનો સમુદાય બે ધડાઓમાં વહેંચાશે. કમનસીબે એ થઈ રહ્યું છે.
વચ્ચે રહીને અથવા ઉપર રહીને જોવાની દ્રષ્ટિ આપણે ગુમાવી રહ્યા છીએ. કાં તો સાથે છીએ, કાં તો સામે છીએ, એ બંનેની વચ્ચેની એક અવસ્થા છે કે અમે તમને ઓબ્ઝર્વ કરી રહ્યા છીએ અને અમારો મત મૂકી રહ્યા છીએ, એ અવસ્થા ખોવાઈ રહી છે. આપણા બધાની જવાબદારી છે કે દરેક આંદોલનને, દરેક મુદ્દાને બની શકે એટલી નિષ્પક્ષતાથી સમજવાની કોશિશ કરીએ. કમનસીબે મોટા ભાગે કોઈ નિષ્પક્ષ હોતું નથી, બની પણ નથી શકતું. દરેકના પોતપોતાના પક્ષ હોય છે, પણ છતાંય સામા પક્ષને પણ સમજવાની કોશિશ કરવી જોઈએ અને ન ભૂલાવવું જોઈએ, એ પણ આપણી અપેક્ષા હંમેશા રહેતી હોય છે. અનંતભાઈ પટેલે આક્રમક અંદાજમાં જબરદસ્ત વિરોધ કર્યો. એ બધા દ્રશ્યો જે સામે આવ્યા છે આખા રાજ્યભરમાંથી જોઈએ.
લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. અલ્પેશભાઈ જોડે મારી આજે વાત થઈ. એ પહેલા પણ મારી પાસે અન્ય સ્ટેટના એટલે મહારાષ્ટ્રના કેટલાક ડ્રાઈવરોનો ફોન બી અને વિડીયો પણ છે મારી પાસે આવ્યો કે ગુજરાતમાં પણ તમે આંદોલન ચાલુ કરો. ત્યારે મેં અભ્યાસ નહીં કર્યો હતો કે આંદોલન શેનું છે, શેના માટેનું છે, પરંતુ જ્યારે બિલ લોકસભામાં પસાર થયું, બિલ જ્યારે વાંચ્યું ત્યારે મને પણ ખબર પડી કે આવું બિલ બનાવે, જેવી રીતે એક કાયદો પસાર કર્યો હતો ખેડૂતોના વિરોધમાં, એને કાળા કાયદાનું નામ આપેલું, તેવું જ આ ડ્રાઈવરના વિરોધમાં એક બિલ પસાર થયું છે. એ બિલને રદ કરાવવા માટે, એ કાયદાને રદ કરાવવા માટે આજથી આપણે વલસાડ જિલ્લામાં શ્રી ગણેશ કરીએ એવું કહેવું તો ખોટું નથી. કોઈ પણ ડ્રાઈવર પોતાની ઈચ્છાથી કોઈને કચડી નાખતો નથી. કોઈ કરે એવું? પોતાની ઈચ્છાથી કોઈ દિવસ પણ એ કોઈને મારવાની કોશિશ કરતો નથી અથવા મારતો નથી. બીજી વાત, ડ્રાઈવરોને તે દિવસે બંધ રાખો ને રજા રાખો, થાય ને એવું તો માલિક ચલાવતો થાય તો એને બી ખબર પડે ને ભાઈ તને સજા થશે, તો એ માલિક બી તમને સપોર્ટ કરે. આપણે માલિકને એમ નથી કેવું કે ભાઈ તારો વિરોધ કરતા છે, અમે તારો વિરોધ, અમારી રોજી રોટી છીનવાઈ જાય એનો વિરોધ નથી કરતા. અમે વિરોધ કરીએ છીએ ડ્રાઈવરોના માટે બનાવેલા કાળા કાયદાનો વિરોધ કરીએ છીએ, એ આપણે સમજાવવાની જરૂર છે.
हम ये चाहते हैं कि हमारे ये काला कानून बना है ना, ये 10 साल की सजा और 7 लाख रुपए, हमारे पास ये 10 साल की सजा और 7 लाख रुपए नहीं है। इसके लिए हम हड़ताल कर रहे हैं रोड पे। केंद्र की सरकार से ये मांग है कि ये काला कानून वापस ले और पहले थे वैसे ही कानून लगाए। ड्राइवर एकता।
हमारी मांग ये है कि हम जो ड्राइवर लोग हैं वो सब गरीब आदमी है और हमारी रोजी रोटी के लिए हम लोग गाड़ियां चला रहे हैं। हमको कोई गाड़ी चलाने का शौक नहीं आ रहा है, हमारी मजबूरी है जो कि हम गाड़ी चला रहे हैं। और ये हमारे लिए जो सरकार ने कानून लाए हैं काले, ये हम इसके साथ नहीं है और जल्दी से जल्दी ये कानून हटाया जाए, नहीं तो भारत का कोई भी ड्राइवर गाड़ी नहीं चलाएगा। सभी कानून ड्राइवरों के लिए ठोक दिए हैं तो दूसरों पे कोई कानून नहीं है।
कार वालों का कोई कानून नहीं है, कोई किसी पे कानून नहीं है। हम लोग ये जो 10 लाख भरेंगे और 10 साल की सजा काटेंगे तो हम लोग के बाल बच्चे क्या खाएंगे, कहाँ जाएंगे हम? हमको तो आपने भीख मांगने के लायक कर दिया है।
ખેડા, ગીર સોમનાથ, ભરૂચ, વાંસદા, અમદાવાદ, સુરત, ઓલમોસ્ટ મહીસાગર, દરેક જિલ્લાઓમાંથી આ તસવીરો સામે આવી છે. લોકો આક્રમક પણ દેખાયા છે, પણ એ આક્રમકતાથી ઉપર ઉઠીને એ મુદ્દાને કોઈએ વિસ્તારથી નથી સમજાવ્યો કે સરકારના કાયદામાં એક્ઝેક્ટલી વાંધો શું છે. દરેકનું હિત જળવાય એવું કોઈ સોલ્યુશન હોવું જોઈતું હતું. જો હું કોઈ પ્રશ્ન લઈને ઉતરું છું તો એ પ્રશ્નનું નિરાકરણ શું હોઈ શકે એનો એટલીસ્ટ જવાબ મારી પાસે હોવો જોઈએ.